સો શબ્દ ઝડપ. હાલમાં સમગ્ર રાજ્યમાં પોલીસ વિભાગની લોકરક્ષક અને પીએસઆઈની ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે. તેમાં નોકરી મેળવવા માટે રાજ્યના યુવાનો દોડવાની પ્રેક્ટિસ કરીને પરીક્ષા માટે અલગ અલગ જિલ્લામાં આવેલા ગ્રાઉન્ડમાં દોડની પરીક્ષા આપવા માટે હાજર થઈ ગયા હતા. ત્યારે માણાવદર તાલુકાના દગડ ગામના ઓગણત્રીસ વર્ષના પરેશ અમીરભાઈ કાનગડ નામનો યુવક તારીખ નવ એક બે હજાર પચીસના રોજ પોલીસ ભરતી પરીક્ષા આપવા માટે જામનગર ખાતે ગયો હતો. છેલ્લા આઠ વર્ષથી પરીક્ષાની તૈયારી કરતો આ યુવક પોલીસ ગ્રાઉન્ડમાં સમયસર દોડ પૂરી કરી શક્યો નહીં, જેથી નાપાસ થયો હતો. પરીક્ષામાં નાપાસ થઈ જતા તેને મનમાં લાગી આવતા અવાવરું જગ્યાએ જઈ યુવકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. જેથી યુવાન દીકરાને ગુમાવતા તેના પરિવાર પર આભ ફાટી પડ્યો હોય તેટલી મોટી આફત આવી ગઈ હતી. ફકરો. મૃતક યુવાનના સગા અને મિત્રો સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે પરેશ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ પરીક્ષાની તૈયારી કરતો હતો. જામનગર ખાતે ગઈ નવમી તારીખે પોલીસ ભરતી માટે ગયો હતો. ત્યાં દોડમાં તે નાપાસ થયો હતો, પરંતુ પરિવારજનોને તથા મિત્રોને ફોન કરીને કહ્યું હતું કે હું પાસ થયો છું. આ સમાચાર આપ્યા બાદ પોતાના ઘરે આવવા માટે પરેશ જામનગરથી નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં આવેલા જંગલમાં જઈને પ્લાસ્ટિકની દોરી બાવળ સાથે બાંધી ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. ત્યારબાદ ઘણો સમય વીતી ગયા પછી પણ પરેશ પોતાના ઘરે પહોંચ્યો ન હોવાથી તેને ફોન કરતા તેનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ આવતો હતો, જેથી પરિવારજનો અને મિત્રોએ તેની શોધખોળ હાથ ધરી હતી. તપાસ કરતા કરતા રાત્રિના સમયે પરેશનું બાઇક રોડ ઉપર પડેલું જોવા મળ્યું હતું. તેની નજીક આવેલી જગ્યાએ તપાસ કરતા અંદરની બાજુ ઝાડીમાં પરેશ લટકેલી હાલતમાં જોવા મળ્યો હતો. આ જાણીને પરિવારજનો પર આભ ફાટ્યું હતું. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ મૃતક પરેશનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે માણાવદર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસે અકસ્માત મોતની નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ફકરો.
આપઘાતની ઘટના બનતા કેટલાક યુવાનોએ કહ્યું હતું કે આજના સમયમાં રોજગારી ખૂબ મોટી સમસ્યા છે અને નોકરીમાં પણ સ્પર્ધા વધી ગઈ છે, ત્યારે હકારાત્મક બનવાનું કહ્યું હતું અને વધુમાં જણાવ્યું કે સંઘર્ષ કરવો જ પડે છે, તેમાં હાર માનવી નહીં, પોતાની મહેનત વધારવી પડશે. કોઈ એક ફેક્ટરમાં સફળતા નહીં મળવાથી અલગ અલગ જગ્યાએ પ્રયત્નો વધારતા રહેવો જોઈએ, જેથી સફળતા મળી શકે એવો સંદેશ આપ્યો હતો કે હિંમત હારશો નહીં, મહેનત કરતા રહો, જેનાથી સફળતા પ્રાપ્ત કરવામાં મદદ મળશે. આ સમગ્ર ઘટના અંગે જીપીએસસી ચેરમેન હસમુખ પટેલે કહ્યું હતું કે જિંદગી બહુ મૂલ્યવાન છે, કોઈ પણ નિષ્ફળતા કાયમી હોતી નથી. તેમજ પરીક્ષાની મૂંઝવણ વિશે હેલ્પલાઇન ઉપર કોલ કરી શકો છો. ફકરો. ગાંધીનગર ખાતે છેલ્લા પાંસઠ વર્ષથી વિનામૂલ્યે stenography શીખવતા પૂજ્ય પ્રવીણભાઈ જોશીએ પણ આ ઘટના સંદર્ભે વિદ્યાર્થીઓને કહ્યું હતું કે પરીક્ષામાં નાપાસ થઈ જવાથી હતાશ થવું યોગ્ય નથી. આપણને ડર લાગે છે તે નાપાસ થવાનો ડર નથી, પરંતુ બીજા લોકો શું કહેશે તે વિચારથી ડર પેદા થાય છે અને માનસિક રીતે પરેશાન થઈ જઈએ છીએ. પોતાના મનને મજબૂત કરી લો અને આવી નિરાશાને મનમાં આવવા દેશો નહીં. નાપાસ થઈ જવાય તો પણ નાસીપાસ થવું નહીં. પોતે કરેલ પ્રયત્નો કે અભ્યાસ ક્યારેય નિષ્ફળ જતો નથી. પોતાનો અભ્યાસ જીવનમાં મદદગાર નીવડશે જ.